સુરત સુધરાઈ કામદાર મંડળ દ્વારા સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે બીજી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ભાગ લેનાર કર્મચારીઓએ ખૂબ જોશમાં ક્રિકેટમાં પોતાનો ઉત્સાહ વધાર્યો હતો. આ ટુર્નામેન્ટનું આયોજન સુરત મહાનગરપાલિકાના રાંદેરના ભાણકી સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે. ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત આજરોજ વહેલી સવારે થઈ હતી. ટુર્નામેન્ટમાં સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓની જુદા જુદા ઝોન અને ખાતાઓની વીસ જેટલી ટીમ આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે, જેમાંથી દસ વિજેતા ટીમો ક્વાર્ટર ફાઇનલ તથા ફાઇનલ મેચ તારીખ પચીસમીના રોજ રમશે, જેમાંથી વિજેતા થયેલ પ્રથમ વિજેતા ટીમની તથા રનરઅપ ટીમને તેમજ man of the match, bowler best best batsman, best bowler તથા ટુર્નામેન્ટમાં ભાગ લેનાર તમામ ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવશે. હવે પછીના વર્ષોમાં પણ સુધરાઈ કામદાર મંડળ દ્વારા પ્રતિવર્ષ દર વર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવનાર છે. સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક અને ખૂબ મહેનતપૂર્વક બજાવે છે. કર્મચારીઓને શારીરિક થાક અને માનસિક તાણ રહેતું હોય છે, તેમાંથી આ કર્મચારીઓ બહાર આવે તેવા શુભ આશયથી આ ટુર્નામેન્ટ રમાડવામાં આવી રહી છે.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રમુખ, સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ. સુરત મહાનગરપાલિકામાં આજે ત્રીસ હજાર જેટલા કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે અને મોટાભાગના કર્મચારીઓ સતત આઠ કલાકને બદલે દસ કલાક, બાર કલાક પણ ફરજ બજાવે છે. ફાયર બ્રિગેડ જેવા ખાતામાં પોતાના જીવના જોખમે પણ આ કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે, ત્યારે આ કર્મચારીઓને આખા દિવસ દરમિયાન જે થાક, શારીરિક થાક લાગે છે અને માનસિક થાક લાગે છે, જેનામાંથી એ લોકોને થોડીક મુક્તિ મળે, માનસિક તાણ ઓછો થાય અને એ લોકોમાં જે પ્રતિભા રહેલી છે, ખાસ કરીને સ્પોર્ટ્સ અંગેની, રમત ગમત અંગેની, એ પ્રતિભા એ લોકોની ખીલે એ માટે સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ તરફથી ગત વર્ષથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ બીજી ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ રહી છે સુરત મહાનગરપાલિકાના ભાણકી સ્ટેડિયમ, રાંદેર ખાતે અને આ ટુર્નામેન્ટમાં કુલ વીસ ટીમોએ ભાગ લીધો છે. એ વીસ ટીમોની આજે સવારે સાત કલાકથી રમત શરૂ થઈ છે અને એમાંથી જે દસ ટીમ વિજેતા થશે એ આવતીકાલે ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને ફાઇનલ એ લોકોની થશે.